આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 અંતર્ગત BHAVNAGAR નાગરિક સહકારી બેંક દ્વારા વૈદ્યનાથ મહાદેવ ખાતે સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારના પ્રયત્નથી વર્ષ 2025ને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી થયેલ હતું. આ વર્ષે દરમિયાન ગુજરાતના સહકારી ક્ષેત્રના વિકાસ, ડિજિટલ એકીકરણને મજબૂત બનાવવામાં તમામ સહકારી સંસ્થાઓએ સર્વસમાવિષ્ટ વિકાસ કરવાની દિશામાં વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે તારીખ 1 મેના 2025 ગુજરાત સ્થાપના દિવસના રોજ ધાર્મિક સ્થળોએ સફાઈ અંતર્ગત BHAVNAGAR નાગરિક સહકારી બેંક દ્વારા શ્રી વૈદ્યનાથ મહાદેવ વડવા દરબારી કોઠાર ખાતે સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં BHAVNAGAR નાગરિક સહકારી બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ, chairman Prabhatsinh B Gohil, vice chairman Sureshbhai Dhandhaliya, managing director Girishbhai C Shah, mayor Bharatbhai Barad તેમજ ધર્મેન્દ્રભાઈ મહેતા સહિત તમામ નાગરિક બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહી સફાઈ અભિયાનમાં જોડાયા હતા.
ના સહકાર મંત્રાલય દ્વારા અમને એક મેલ દ્વારા જાણ કરવામાં આવી હતી કે ભાવનગરના કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર એક સફાઈ અભિયાન કરવાનું છે અને ભાવનગરના પ્રતિષ્ઠિત નાગરિકોને પણ સાથે બોલાવવાના છે, એને ઇન્વોલ્વ કરવાના છે. એ અનુસંધાને BHAVNAGAR નાગરિક સહકારી બેંક અને અમારા બધા ડાયરેક્ટરો અને સ્ટાફે સાથે રહીને અમે ભાવનગરનું બહુ જ જૂનું અને પુરાણું મંદિર વૈજનાથ મંદિરનું ખૂબ જ સારી રીતે અને સવારના 9 વાગ્યાથી અમે લોકોએ સફાઈ અભિયાન ચાલુ કરેલ છે અને સારી રીતે, અને ભાવનગરના મેયર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે સાથે સાથે અમને પ્રોત્સાહિત કરવા માટે, અને મારા બધા જ સાથી ડાયરેક્ટરો પણ સાથે રહ્યા છે, બધા સ્ટાફ મિત્રો પણ સાથે, ભાવનગરના રજિસ્ટ્રાર એ પણ અમારી સાથે રહીને અમને પ્રોત્સાહિત કર્યા છે.
આજે BHAVNAGAR નાગરિક બેંક દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 અંતર્ગત સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં હું ભાવનગરના પ્રથમ નાગરિક તરીકે તેમને આ કાર્યમાં શુભેચ્છા દેવા, અભિનંદન દેવા અને સાથ સહકાર દેવા પણ મને અમૂલ્ય લાભ મળ્યો છે. ત્યારે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સફાઈ ઝુંબેશ, રાષ્ટ્રને સ્વચ્છ રાખવા માટેનું અભિયાન અંતર્ગત કાર્યક્રમ થઈ રહ્યા છે, તેમાં નાગરિક સહકારી બેંક પણ જોડાય છે. તેમને હું અહીંથી પ્રથમ નાગરિક તરીકે, મેયર તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું.
સુરેશભાઈ ધાંધલિયા, પૂર્વ મેયર, વાઇસ ચેરમેન, BHAVNAGAR નાગરિક સહકારી બેંક. સમગ્ર દેશમાં આ વર્ષે આંતરરાષ્ટ્રીય સહકારિતા સપ્તાહ ઉજવવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે નક્કી કર્યું છે. ત્યારે સહકારિતા વર્ષમાં શહેરની અંદર, રાજ્ય અને દેશની અંદર અલગ અલગ સારા સેવાકીય કામો થાય, એમાં લોકો જોડાય તો એના પરિણામ ખૂબ સારા મળતા એવા ઉદ્દેશ્યથી આજે 1 મે ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે આંતરરાષ્ટ્રીય સહકારિતા સપ્તાહના ભાગરૂપે અને 1 મેની ઉજવણીના ભાગરૂપે આજે BHAVNAGAR નાગરિક સહકારી બેંક દ્વારા સફાઈ અભિયાનનો કાર્યક્રમ એ રાખવામાં આવ્યો છે. ભાવનગરની સ્થાપના થઈ ત્યારનું બહુ પૌરાણિક જૂનું મંદિર વૈજનાથ મહાદેવનું મંદિર, એ ત્યાં સફાઈનું અભિયાન અમે હાથ ધર્યું છે. એમાં BHAVNAGAR શહેરના મેયર શ્રી ભરતભાઈ બારડ, અમારા સૌ મારા સાથી ડાયરેક્ટરશ્રીઓ, બેંકના સૌ સ્ટાફ, કર્મચારી મિત્રો અને જિલ્લા રજિસ્ટ્રારથી અને શહેરના તમામ સાત લોકો જોડાઈને આ ખૂબ સરસ સફાઈ અભિયાન હાથ ધર્યું છે. આવનારા દિવસોમાં આખું વર્ષ દરમિયાન BHAVNAGAR નાગરિક સહકારી બેંક વૃક્ષારોપણને બ્લડ ડોનેશનના કેમ્પો એ અલગ અલગ કાર્યક્રમ કરીને આખું વર્ષ એ સહકારિતા વર્ષ તરીકે જાહેર છું, ત્યારે નાગરિક બેંક પણ એમાં ક્યાંય પાછળ ન રહે એ રીતે આખું વર્ષ એ સેવાકીય કામો કરીને શહેરની અંદર લોકોને સેવાનો લાભ મળે એ પ્રકારના કાર્યક્રમો કરવાનું છે. ત્યારે આજે ખૂબ સારા વાતાવરણમાં કાર્યક્રમ થયો છે. સૌ શહેરીજનોને આજે 1 મેની મારા તરફથી શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.